Hello friends, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું બનાવું છું તીખા અને ચટપટા એવા ભૂંગળા બટેટા. તો તમે આ રીતે બનાવશો તો તમે એને અઠવાડિયામાં બે વખત બનાવવાનું મન થશે. તો એના માટે મેં અહીંયા ચારથી પાંચ નંગ બટેટા લીધા છે, જે મીડિયમ સાઇઝના છે. અને આ બટેટાને હવે આપણે સુધારી લઈએ. તો એના માટે પહેલાં આપણે અહીંયા બટેટાની છાલ ઉતારી લઈએ. તો આપણે આ બટેટા આપણે કુકરમાં પણ બાફી શકાય અને આપણે જે આખા પણ બાફી શકાય. અને મેં અહીંયા આ રીતે કર્યા છે, તો તમે આગળ જોશો એમ તમને ખબર પડશે. તો અહીંયા મેં બટેટાની છાલ ઉતારી લીધી છે અને હવે એના આપણે આપણે એને ચાર ભાગમાં કટિંગ કરી લઈએ આવી રીતે. પછી એના તો આપણે અહીંયા અડધા બટેટામાંથી ચાર ભાગ કર્યા છે. તો એવી રીતે ટોટલ આપણે આઠ ભાગ થશે આવી રીતે. તો એવી રીતે બધા જ બટેટાને આપણે કટિંગ કરી લઈએ. તો મેં અહીંયા બધા જ બટેટાને કટિંગ કરી લીધા છે અને બેથી ત્રણ પાણીમાં ધોઈ લીધા છે કે એનો જે ક્ષાર હોય બટેટાનો એ એમાંથી નીકળી જાય. એટલે જુઓ, સરસ ચોખ્ખું પાણી થઈ ગયું છે. તો હવે આપણે એક કડાઈમાં મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું પાણી લીધું છે ને હવે પાણી ઉકળી જાય એટલે જો પાણી ઉકળી ગયું છે તો હવે આપણે એમાં બટેટા નાખી દઈએ બાફવા માટે. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે કરશો તો બહુ સરસ થશે ને તમે કરો ત્યારે કરીને પછી મને કમેન્ટ કરજો, કેમ કે બહુ સરસ થયા હતા મેં આ રીતે બનાવ્યા એટલે. અને તમે પણ આ રીતે બનાવજો. તો આપણે એમાં નમક નાખી દીધું છે અને હવે એને આ જ રીતે એને બફાવા દેવાના. તો જ્યાં સુધી આપણે બટેટા બફાય છે એમાં કંઈ ઢાંકશો નહીં તો પણ ચાલશે, એ તરત જ બફાઈ જશે. તો હવે એ બફાય છે ત્યાં સુધી આપણે અહીંયા ગ્રેવી તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ટમેટાં, મરચાં, આદું અને લસણ, તો એની આપણે ગ્રેવી કરી લઈએ. અને હવે આપણે જોઈ લઈએ તો ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. મેં અહીંયા લીંબુની બદલે ટમેટાં વાપર્યા છે, તો તમે ચાહો તો એમાં લીંબુ નાખી શકો. તો હવે આપણે અહીંયા બટેટા ચેક કરી લઈએ કે બફાઈ ગયા છે કે નહીં.
તો ચાકુ વડે આપણે જોઈ લઈએ. તો હજી પાંચ મિનિટ થવા દેવાના છે. તો હજી નથી બફાણા, તો હવે આપણે પાંચ મિનિટ માટે બફાવા દઈએ. હવે ફરી પાછું જોઈ લઈએ. તો જુઓ, આપણા બટેટા સરસ સોફ્ટ થઈ ગયા છે. ને હવે આપણે એને એક કાણાવાળી ડીશમાં એને આપણે વધારાનું પાણી કાઢી લઈએ. આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો એ પ્રમાણે. તો આપણે બધા જ બટેટા એમાં બાફેલા છે, એ આપણે પાણી એનું અલગ થઈ ગયું છે. તો હવે એને આપણે સાઈડમાં રહેવા દઈએ ને હવે આપણે એના મસાલા તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં લસણવાળી ચટણી એ લીધી છે. તો અહીંયા મેં દોઢ ચમચી જેટલી લસણવાળી ચટણી લીધી છે, જે હું આ રીતે સ્ટોર કરી રાખું છું એક બોટલમાં, એમાં તેલ નાખીને. તો એ મેં લીધી છે. અને હવે બીજા બેઝિક મસાલા આપણે કરી લઈએ. તો એના માટે હળદર, ધાણા જીરું પાવડર અને ચટણી. તો મેં અહીંયા આપણે કાશ્મીરી ચટણી લીધી છે, અડધી ચમચી કલર માટે, અને સ્વાદ પ્રમાણે નમક. તો હવે આપણે એને એમાં પાણી નાખી અને આપણે એને મસાલાને મિક્સ કરી લેશું. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખ્યું છે. સરસ ગ્રેવી જેવું થઈ જાય એ રીતે એને મસાલાને મિક્સ કરી લઈએ. તો એમાં હજી મેં થોડુંક પાણી નાખ્યું છે. તો હવે આપણા મસાલા સરસ મિક્સ થઈ ગયા છે પાણીમાં. તો હવે આપણે એક કઢાઈમાં આપણે પહેલાં ભૂંગળા તરી લઈએ. તો મેં અહીંયા આ રીતના મોટી સાઈઝના ભૂંગળા લીધા છે. તો ગરમ તેલમાં જ આ ભૂંગળા તરવાના હોય.
અને પછી આપણે મીડિયમ ગેસ કરી શકીએ, નહીંતર કાચા રહી જાય અથવા તો સરખા ફૂલે નહીં. અને આ ભૂંગળાને પણ બેથી ત્રણ દિવસ માટે તડકો પણ આપવો પડે, તો આપણા ભૂંગળા બહુ સરસ થશે. તો આ રીતે ગરમ તેલમાં જ, ઉકળતા તેલમાં જ આપણે ભૂંગળા તરીએ છીએ. તો જુઓ કેવા સરસ તરાઈ ગયા છે. તો આપણા અહીંયા ભૂંગળા તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે મેં વધારાનું તેલ કાઢી લીધું છે અને અહીંયા મેં એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે. એમાં અડધી ચમચી મેં હિંગ નાખી છે અને એમાં જે આપણે આ ગ્રેવી તૈયાર કરી હતી મસાલાની એ એમાં નાખી દઈએ. પછી આપણે એને મિક્સ કરી દઈએ તેલમાં. હવે આપણે એમાં એ વાટકીમાં થોડુંક પાણી નાખી અને એ એમાં નાખશું, જે મસાલાવાળી વાટકી હતી એમાંથી. ફરી ફરી પાછું આપણે એને મિક્સ કરી દઈશું. જુઓ, એમાં તેલ છૂટું પડી ગયું છે. તો આપણે પાંચ મિનિટ માટે એને ઢાંકી દઈએ, એટલે મસાલા સરસ સેટ થઈ જાય એમાં. હવે આપણે જે આ ગ્રેવી તૈયાર કરી હતી એ એમાં નાખી દઈએ, ટમેટાની, મરચાંની ને. તો હવે આપણે એને ફરી પાછું મિક્સ કરી દઈએ ને મિક્સર જારમાં થોડુંક પાણી નાખી અને એ એમાં ફરી આપણે પાણી નાખીએ થોડુંક ને ફરી પાછું એને મિક્સ કરી અને આપણે એને પાછું ઢાંકણ ઢાંકી દેવાનું છે, એટલે આપણે આદું, મરચાં, ટમેટું છે એ પણ થોડું ચડી જાય. તો હવે જુઓ, આપણે એ ચડી ગયું છે, ગ્રેવી સરસ સેટ થઈ ગઈ છે મસાલા ભેગી અને સેજ આપણું ગ્રેવી પણ ઘટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં જે આ બાફેલા બટેટા હતા એ એમાં નાખી દઈએ અને મિક્સ કરી લઈએ.
તો આ રીતે મિક્સ કરી ને આપણા બટેટા તૈયાર છે, મસાલાવાળા, તીખા અને ચટપટા. તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા વિડીયોઝના નોટિફિકેશનની માહિતી તમને મળતી રહે. તો જુઓ, એને આપણે સર્વ પણ કરી દીધું છે. Thank you for watching. Bye.